ફક્ત બે જ ટાવરનો આ પ્રોજેક્ટ, એક ટાવર અહીંયા, બીજો ટાવર અહીંયા, વચ્ચે નાઇન્ટી થ્રી ફીટની સ્પેસ, ચારે બાજુથી તમને ઓપન વ્યૂ મળવાનો છે, એટલે હવા ઉજાસની તકલીફ તો તમને બિલકુલ બી નહીં પડે. મતલબ લાઈફ ટાઈમ તમને ઓપન વ્યૂ મળવાનો છે. હંડ્રેડ યુનિટનો જ આ પ્રોજેક્ટ છે, એમાંથી નાઇન્ટી પર્સન્ટ તો ઓલરેડી સોલ્ડ આઉટ છે. આ છે તમારી ડબલ બેઝમેન્ટ પાર્કિંગ માટેની એન્ટ્રી અને એક્ઝિટ. તો આ આવી ગઈ તમારી કોમન ફોયરની સ્પેસ. તમને બે લિફ્ટ મળવાની છે અને ચાર જે યુનિટ છે એની વચ્ચે બે લિફ્ટ છે. આ બાજુ આવી ગયો તમારો પર્સનલ ફોયર. સૌથી મોટી સ્પેસ તમને પર્સનલ ફોયરની મળવાની છે. ચાલો જોઈ લઈએ સેમ્પલ હાઉસ. આ આવી ગઈ તમારી લિવિંગ રૂમની સ્પેસ, સામે ટીવી કેબિનેટ, એની બાજુમાં આવી ગયું તમારું first master bedroom, attach toilet and sliding windows. Living રૂમને ટચ તમને મળી જવાની છે બાલ્કની અને ફોર એન્ડ ફાઈવ બીએચકે માં જે મટીરિયલ યુઝ થાય છે ને, એવા મટીરિયલ થ્રી બીએચકે માં યુઝ થયા છે. ક્વોલિટીમાં તો તમારે બિલકુલ નહીં જોવું પડે. અહીંયા આવી ગયું તમારું ડાઇનિંગ એરિયા. ચાલો જોઈ લઈએ કિચન. આ છે તમારું સર્વિસ પ્લેટફોર્મ, અહીંયા સ્ટોર, યુટિલિટી વોશયાર્ડ એરિયા, સામે આવી ગયું કોમન વોશરૂમ. આ બાજુ છે ચિલ્ડ્રન બેડરૂમ કાં તો ગેસ્ટ બેડરૂમ તમે કહી શકો. એની બાજુમાં આવી ગયો બીજો master bedroom with sliding windows and attach washroom. Starting price રહેવાની છે એક કરોડ અગિયાર લાખની. નાઇન્ટી પર્સન્ટ અપાર્ટમેન્ટ બધા જ બુક થઈ ગયા છે, તો જલ્દીથી આવી જાઓ અને બુક કરો તમારું આ ગજબનું થ્રી બીએચકે નું luxurious house કોરસ એમ્પલમાં, જે આવી ગયું છે સ્વામિનારાયણ મંદિર, જૈન મંદિર, બેબીલોન ક્લબ અને એસપી રિંગ રોડ થી વોકિંગ ડિસ્ટન્સ પર. તો એડ્રેસ મેન્શન કરું છું, આવી જાઓ.